કેટલા ખર્ચા, પણ કેટલા ખર્ચા! એક જતું નહીં ને એક આઈને ઊભું થઈ જાય, એક જતું નહીં ને એક આઈને ઊભું થઈ જાય. આ બધું પેલું પત્યું, દવાખાનું પત્યું, આમ પત્યું, તો આ પાછા વિવાહ આયા. આ વિવાહ છે પા બારાવાર, અને બારાવાર કઈ નહીં પાહું એક મોમેરું, શું કરવાનું હોવ?
એટલે શું કહો, ઓકારે શું કરો?
અલે આ ભૂપત, આ જો ના વિવાહ નહીં આયા અમારે તો પાહું.
હા, એવું પા વિવાહ આવી ગયા,
તા આ વિવાહ ને વિવાહ પછી પાહું પાછળ ને પાછળ બારાવાર છે, અને બારાવાર પત્યા પછી પાહું એક મોમેરું આવે હ.
બધું હંગાલ લીધું એવું એમ.
તાર તે આ થોડોક ઝાડો છે અને એવું આ પેલું આગુ પાછું કરી અને થોડુંક થાય એવું કરું કઈ એમ. ત્યાં વેપારીને કહ્યું હો, ત્યાં ઝાડો બતાવવા આવ્યો હું.
હા, અત્યારે આપણે ઝાડા બાળા બધું હાલ દેવાનું અને ખર્ચા આપણે બધા કરવાના.
આ લીધ દેવાનું, ત્યાં શું કરવાનું? પણ ભૂપત, તું ખર્ચા તો આપણા સમાજના જો કેવા હ, થોડાક ઓછા થાય સારું.
પણ આ મોટા લોકો ઓછા કરે તો આપણે થોડાક ઓછા કરીએ ને ખર્ચા.
હા, પણ એમને કરવું પડે ને એમ. આપણે શું કરીએ, કોઈ આપણું કોઈ મોને તાર.
અને આપણે રહ્યા મીડિયમમાં, બરાબર,
હવે આ વિવાહ હે, બબે બબે લગડો ચોઈ લાવવાના.
તોય લાવવાના.
અલ્યા ખાલી ભાગોર એકલી 2.5 લાખની થવાની માલ્ય કહો.
એ વાત સાચી લાલભાઈ, પણ
હે, તો બીજો ખર્ચો ક્યાં ગયો? તે તો આ ઝાડ ઝૈડું હોય તો આપણે કંઈક વેચીને આગુ પાછું કરીશું, બરાબર?
હા, વાત સાચી વાત.
પણ આ ઝાડ ઝૈડું હોય આપણે વેચી દઈશું, પણ પાછળ આપણા છોકરા શું કરવાના હોય? હે, એક છૂટું થઈ રહેવાનું ને એવાય મોટા થશે તો લઈ તો હે રહેવાના, આપણે જ નહીં મેળવાના ને એવાય શું મેળવાના પછી?
કશું નહીં, ઠૂઠું નહીં રહેવાનું, આપણે તો ઠૂઠું નહીં મિલવાનું. વાત સાચી તમારી,
હવે તો પણ આવું શું કરે કે આવું જે સમાજમાં કરતા હોય એ તો કરવું પડશે, એ તો છૂટકો જ નહીં.
કરવું જ પડશે, છૂટકો જ નહીં.
હે, હવે કંઈક થોડું ઘણું ઓછું થાય તો વસ્તુ બરોબર હે એમ હું કહું.
હા, ઓછું તો થવું જ જોઈએ ને ખરેખર.
તારા ચેપા આ પાવડો લઈને તે ચેપા હેડ્યો?
ઘઉં હરાવા જવું હ અને પારે પારે વધીને પાછો આવું.
હા હા, ના ના, સાચું. એ પાવશું ગવાની સિઝન આવીને ઢારિયામાં પાવશું કંઈક ઘાસ બાસ હોય તો ઉજેર લેવું પડે ને એમ.
હા, ઉજેડવું પડે અને આગુ પાછું કરવું પડે ને એવું બધું.
હા, તો બીજા નામ કોક નામ જમે ને એમ.
હા હા
આ પાહુ કોકને પાહુ સિઝન બીજન કર્યું હોય ને પાહુ જમે તો ખોટું કોકનું બગાડ ના કરાય. હાચું, ના ના, હાચું હાચું જાય છે તમે.
હા, એ વાત સાચી.
હો હા, હું આ વેપારી આવે ને એટલે ઝાડો બતાવીને મારે હેડવું છે.
હા હા હા.
હે, પાહુ બીજું બધું હતું બજારનું કામ બધું ઘણું છે કરવાનું, પણ આ પૈસો થોડોક હાથમાં આવે તો થાય કે એમ.
અરે લાલભાઈ,
એટલે આ ધંધોય વાટ જોઈને હું બેસી રહ્યો, સવારમાં 7 વાગ્યાનો આવ્યો, શું વાટ જોઈ રહેવાનું?
અરે વાત તો જોઈ. અરે બધું મોડું થાય તા હતા તો.
સોને મોડું થાય?
આ તો અમારા વેપારનો ટાઈમ છે અત્યારે. બધા બધા તમારી જેમ વાટ જ જોઈ રહ્યા અમારી.
અત્યારે બધી વેપારીની આ લગ્નની સિઝન આવી ને, એક તમારા વેપારીનો ટાઈમ આવ્યો નહીં બધો, તમારા વેપારીનો જ બધો ટાઈમ અત્યારનો.
હવારે ઉઠે ને તારનો ફોન ઉઠા ઉઠા કરે અમને ખબર છે તમારે જેવા કેટલા ફોન ટોકા હોય.
અરે ત્યાં આવે જ ને, પણ અત્યારે અમારે જરૂર હોય તમારા વેપારીઓની, એટલે અમારે ફોન ઠોકવા જ પડે ને. અરે આ આપા જો આ આવું છે ને, આ અહીંથી ચાલુ કરવાનું છે, અહીંથી આ તઈને ત્રણ, એમાં તઈને ત્રણ ખરા ને, એમાં પેલો મોટો કંજો નહીં, એ પેલો મોટો કંજો નહીં, પેલો વચ્ચેવાળો ઝેણો છે ને એવો ખરો, આવો ખરો.
બોલાડો. હા, આ ત્રણ ત્રણ. હા, આ બે છોડવા,
હો, એ બે છોડવા લે, હેડ અપાઈ જાય તું, હો હેડ અપાઈ જાય ને તું ફટાફટ.
આ બે જણા. હા હા,
અને હા જો, અને આ લેમડો ને કંજો બે ખરો ને, એમાં પેલા બે ભારે છે એ નહીં, અને આ વચ્ચેવાળું નાનું લેમડું છે ને એ ખરું.
બે ત્રણ.
હા, એ ત્રણ બરાબર. અને
આ ભારે એ પણ એક વાત રાખો ને ફેરો ફેરો.
એટલે ભારે ના રખાય, ભારે રાખી શું કરવાનું હોય? આ ભારે શેતરના શેડે પડી રહ્યો કે કાચ પોગો ટુકાલ ઉઠીને ભાગત કોમમાં આવે.
અને ત્રણ અને આવી
તમારે શું? આ એ ખરું, એ ઓકલું ખરું.
અને ચાર
આ ઓકલું અમે પેલા આમ ડાર નમી રહ્યું ને પેલાના કાયમ કળા પોડે છે, એ એને કાપી લેજે.
ચાર.
હા, આ મોટો કંજો નહીં.
ખરો માલ તો તમે હાલતા નહીં.
તો ખરો માલ તો અમારે જોઈએ જ ને
તમે ભાવે શું આ તો ભાવના?
ભાઈ. એ તો બધું આવવાનું, તું વજન કાઢતો રહે, હું બતાવું એમ વજન કાઢતું.
ખરું વજન તો અહીં જ હતા.
હા, એ તો સોરી, એ વજન એ પડી રાખવાનું હોય. કાલ ઉઠીને કહ્યું જ ખરું, કાલ ઉઠીને ઉંમર થાય ને કંઈક હાથ પકડું ભાગત કોમમાં આવે તમારે.
હા,
આ ડોકરિયું ખરું, આ ડોકરિયું, હા, આ ડોકરિયું ખરું પેલું આમ નબીર્યું ને.
4 ને 4 ને કા 5 અને આવી.
આ આવું, આ આવું કાપી લેજે, હેડ આવું કાપી લેજે.
હા, 5 ને 6, 6 નંગ થયા બરાબર.
100, બરાબર, 100 થયા, 100 થયા.
આવો ખરો
ચિયું? હા, આવું ખરું ને, આવું ખરું.
7. બધા કંધા જ ભરી મેલ્યા તમે તો.
આ બધા કંઝા જ હંતા. કંઝાન લાકડું એટલે તને ખબર નહીં કેવું પોતું હોય. કંઝાનું તો શું શું બને હો.
6 ના આ ઉમાય ખરા 6 ને
ઓ, અમે આ ડુંગામે કાપી લેજે.
6 ને 7, 7 8 9, 9 ના
એક આ એક આ ઠૂઠું, આ ઠૂઠું ખરું, આ આવું, આ ઠૂઠું ખરું, એક આવું, બરોબર, એક આવું, આ આવું કાપી લેજે.
10,
લે, 10 થયા હો, 10 થયા ને આ પેલું પાછું રહ્યું ને પેલું મોગરો,
10 નંગ થયા હે ને. 10 ને 11,
આ શું મોગરો? અને એનું ચેડે પેલું અહીંયા પેલું એક ઠૂઠું દેખાય ને પેલું, એ ઠૂઠું એક કાપી લેજે.
12, 12 ને આગળ વાળું
ઓ, એક આગળવાળું 13 થયા ને.
13.
અને પેલો છેલ્લો પેલો બે ગોરો શોબલો નહીં, એ શું લે ગોરો શોબલો લે નહીં, આ શું દેખાય ખૂનામ લે આ.
આવે હે ને. હા,
હા, એ બેસી ગોરો શોબલો કાપી લેજે. કેમ કે એ ગોરો શોબલો શું છોકરો બહુ લોહી પીવો હોવ, એને બધો વાબલો ને બોબલો વાદળો ને બોદરો બધું લોહી પી જાય.
એવું હે ને.
એ બે ગોરો શોબલો કાપી લેજે એટલે એનો કલાપો નીકળી જાય, બરાબર.
15 નંગ થયા બધા થઈને એવું હે ને.
બસ 15 નંગ થઈ ગયા. હો હો હો, હવે શું કિંમત કે ફટાફટ?
હવે 15 નંગમાં હવે તમારે શું છોડવા? મેં જેન જેના છોડવા કાઢ્યા, જે મેન મેન છોડવા તો તમે હે ને આલ્યા જ નહીં.
એટલે જેન જેના છોડવા આલ્યા,
હવે તો એક આ બાવર મોટો હ, એ પેલો કંધો મોટો હ, પેલું મોટું હ, પેલું લેમડું મોટું હ.
એટલે જેન જેના છોડવા કાપે આલ્યા ને તને, પણ એ બધા નકુર છે, બધા હો હો વર્ષનો. હા, આ તો વિકાસ નહીં થયો એનો, નકર એ બધા આ ચેકું થયું હોવામણ હોમણનું છે.
ના ના, પણ વજન કશું ના નેહરે પણ.
એટલે આ શું ના નેહરા, અમારા દાદાના દાદુ હતા ને તને આ છોડવા હું હમણાં આમ દેખાવું એ તો વર્ષો પહેલાના, એ તો મહાભારતનું યુદ્ધ ચાલતું હતું ને તારના.
તો પછી પેલા ચાર ના છે, તો પછી એવા હાલ દો ને.
ના એવાય નહીં હાલ, એ તો વર્ષે દાડે મારા છોકરાને પાછળ કોમમાં આવતું. આવું આનું કર, બરોબર, આવાનું કરી દે.
એવું હે ને.
હો, આની કિંમત કરો કેટલી થશે કો હેડો, સમજીને કિંમત કરજે.
ઓની તો 15 નંગ એટલે બહુ.
જો મોમેરું છે, બારાવારે છે અને વિવાહ છે, એટલે પૂરી હોત તને મળશે.
એ પણ જે તમારે ઝાડાની કિંમત થાય એ તમને કહું બરોબર. નહીં વધની કિંમત થોડી તમને કહેવાની.
આ એક વધી તો ના ખોટ ખાઈને ધંધો ના કરે, પણ પદ પછી વધારે આલજે એમ.
હા, તો ભાઈ તો ખોટકન થોડા ધંધા કરવાના અમારે.
બોલ હેલો, કિંમત બોલ. આપો અહીંયા આગો આવી જાય, આમ આવી જાય એટલે તને દેખાય,
આ જોઈ લીધો ઝાડો તો તમારો.
જોઈ લીધો. અને આને પાછો હે ને, આ પાછો જો બોકડવાર મેલવાનો હો, આ ખેતર છે ને પેલપા, એટલે મારે આમ તું બોકડવાર મેલું ને ખતરાવાળું નહીં, પણ લે મારે એધોની ના જતી રહે.
હા હા, ખતરાટ વાળું તો નહીં ને પણ.
આ તું બોકડવાર કરું અહીં તો મારે એધોની ના જાય.
હા, પણ એ તો રહેવાની ને ઝાડો હોય એટલે.
એ ઝાડો એ રહેવાનો, પણ આ ઝાડો મારા તો એમ કહેતો ફાવે ને, આ પેલું મોટું તો બધાય પડે કાલ ઉઠીને કે આ તો કે અમારું હ, તો પણ મારે કહેતો ફાવે કે અહીંયા બોકડવાર અહીં તેમાં કાપેલું છે અમે એમ કે અમારી એધોની રહે એમ, અમારું ઝાડ હતું આ એમ.
ના, અમે મૂલ્ય હતું કાઢી લઈશું.
મૂર્ય હતું કે શું કાપવાનું હોય
વજન મેં અંદર હોય વાત કરે તે મેં મૂલ્ય વજન હોય
શું આમ અંદર હોય? હવે ટોગો મૂરિયમ હોય એમાં મૂરિયમ આટું તો કાપી લે તો ડેમ તે
પણ એ ભાઈ અમારે જોવાનું. ઝાડો હાલી દીધો ને એટલે અમારી રીતે ગમે તેમ પાડી અમે પોદો હોત લઈ જઈએ ને તો તમારે નહીં જોવાનું બરાબર. એ હતું કિંમત થશે. તમારે હાલવો હોય તો હાલો બરાબર.
અલ્યા આ તા આ કાપી લેજે હે ને, ખોતીને કાઢજે કાઢજે, પણ પાર મેલવાનો હેઠ.
હા,
લ્યો, કેટલી હવે કિંમત કો હેડો.
જો લાલભાઈ, કિંમત તો તમારા ઝાડાની એટલી બધી આવે એવી નહીં, બરોબર?
હા, ચમ?
નહીં, અત્યારે ભાવે ડીમ હ.
અરે અમારે હાલવાનું થાય ત્યાં જ ભાવ ડીમ થઈ જાય બધા એમ કહું.
અત્યારે
એમને એમ તો આ જેનસુક પેલું પાટલું લેવા જાય તો બહન ત્રણ લઈ લે હો, અને અમારે જ્યારે વેચવાનો હતા કે ભાવ નહીં કે.
એ બરાબર હ, પણ અત્યારે શું સિઝન ઉઘડી ને અમારે આ ઝાડામાં બધા ક્ષેત્રો ખાલી થયો ને એટલે બધા ડેમથી બધા ગાડીઓ ગાડીઓ હોવામાં હોય,
અલ્યા ગાડીએ ગાડીએ લઈ જાઓ પણ તો ઢગલા કરી મેલતા નહીં, અને વળી આ સિઝનમાં બધું વેરી વેરી વેતરી વેતરીને વેચો હો.
બરાબર? પણ તોય તમારા પ્રસંગની વાત કરો તમે, બરોબર? એટલે તમારા ઝાડાની કિંમત આવશે, બરાબર? તો તમારું હોય ને તમે બારે કરો, બરોબર? એટલે
હા, કેટલી આવશે કે હેડે?
એ 35,000
ના, 35,000 તો ના હોય. આ તું જોત ખરો બુડા, આ નકુર બધા ઝાડા છે, કેટલો મજબૂત છે તારે. અચેકા માણસ એ દંડય નહીં હું તો થાય એવો હરખું કે સમજીને.
તમે કહો, બરોબર? મેં તો મને પોહાતી કિંમત મેં કહી, બરોબર? મેં રાખી નહીં લીધો, તમે હાલ નહીં દીધો, બરાબર?
હા, એ વાત સાચી. હા, તો તે કામ કરજો, પેલો મોટો મોટો તો નહીં તને બતાવ્યો, બરાબર?
હા, મેં જોઈ લીધો, તમે જે બધા ડોકરીઓને એવો બતાવ્યો, ઠૂંઠવાન ડોકરીઓ.
હા, તો આ આ આ ભાઈ, આ ભાઈ, આ એ ઠૂઠણ ડોકરીઓ જે હોય, આ ઠૂઠણ ડોકરીઓ અને પેલો ઓકલો બે ત્રણ છે, એ બધા ભેગા કરીને તું મને તારું ને મારું ને એક કામ કર, 40,000 આલ દે. હવે પુણ્યનું કામ છે, 40,000 તું મને આલ દેજે એમ કહું, બીજામાં કમાઈ લેજે.
કશો વાંધો નહીં, તો તમારા ઝાડાના 40,000 આવે એવા નહીં, પણ મારે શું પોતાનો ડેમચો હ, મારો પોતાનો ડેમચો હ.
હા, હે, શું વાત કરો?
તો
શું બને ડેમ ચામ
પાટલ્યો આ બધા તમે રોટલીઓ કરે પછી પાટલીઓ આપણા ડેમચામાં જ આવે હ.
સોની પાટલ લ્યો? ના હોય, શું વાત કરો?
તો અમારો પોતાનો ડેમચો છે,
તા પૈસું લેવા બે હું હાલને 40,000નું બોનું હેડ કાર્ડ તા બે પોચો આમ કે બે પોચો આમ.
બરાબર? એટલે 40,000 તમને બોનું આલું, બરાબર? બોનું આલ્યા પછી ફરતા નહીં, બરોબર? હા, સારું, બોનું તો હજુ
ના ફરું લે, બોનું હાલે પછી ફરતો છે. દે તો ઘેર તો નહીં ભૂલી ગયો ને?
ના, એટલે સારું, મારે બોનું કિંમતી છે, તમને ખબર જ નહીં.
ના હોય ત્યાં જડતું નહીં ને કરતું નહીં.
આ ના એ જો લ્યો.
લાય બોનું હાલ. પણ જો 40,000માં હું તને છૂટ બૂટ નહીં આલું.
હા, 40,000 ચોખા, બરાબર?
હા, અને પૈસો જો ટ્રેક્ટર આગળ ભરાશું ને તે પહેલાં તારા પૈસા બધા 40 40 પૂરા આલવા પડશે મને, પછી છે તને.
છેલ્લું ટ્રેક્ટર ભરાશે, પૈસા રોકડા ભરે જશે.
હા, એમ નકર છેલ્લું ટ્રેક્ટર નહીં કરવા દેવું પછી.
હા, કશો વાંધો નહીં, બરાબર?
હા એમ. અને આ જલો બલવ છે ને એ બધું જાડું કાઢવાનું, પછી પોંદા જેવું પાતળી પાતળી હોટે હોટે ના કાઢી મેલો, શિયાળામાં લગાડવા થાય મારે.
ના ના, અમારે તો પાટણ બધું બને એવું બધું કોમમાં લેવું પડે,
એટલે જેની જેની આવો પકડ્યો ને સબ પાટલો બનવાનો હતો લા હેડ, એ બધું પડી પડી મેં.
એ તો બધું બનાવવા અમારે ભાઈ. લ્યો આ બોનું બહુ મોટી લાખની, બરાબર?
હા,
આ બોલ્યા ભાઈ હા લ્યો, એ બોનું લ્યો,
પણ બધી મોટી લાકડી પર શું હ? એટલે આ શું આલ્યું તે? એટલે આ દેખાય નહીં એવું શું આલ્યું તે? આ શું હ આ?
એ બોનું છે અમારે
એટલે આ બોનું પણ ચિયું, આ શોનું બોનું તે આલ્યું હ?
ઝાડવાનું,
આવું તો મેં પહેલી વાર જોયું.
અમારે ડેમચાવાળાનો આવો નિયમ છે.
શોનો નિયમ આવતું બોનું?
હા, તો એ તો લગડી છે,
એટલે પણ આ અત્યારે ચોય ચાલતું નહીં આ.
ચો શું નહીં ચાલતું.
આલે આ જરા છોકરાએ તો જોયું નહીં હોય. આ શું હદ, મને જ નહીં દેખાતું.
એ આ તમે કહેતા હતા આ તમારા ઝાડવા મહાભારતનો, એ વખતના અમે વેપારીઓ છે.
આ રે ને તું મારો મારો ડાયલોગ મને મારી ગયો.
હા,
આ મારો મારો ડાયલોગ તું મને પાછો મારી ગયો. મહાભારત મહાભારત કરી.
તો તમે યાદ કરાવી એટલે મારે યાદ ના કરાવવું પડે તમે.
અરે હેડ, અરે હેડ, હેડ જોઈ લે. પછી તું કાલે હવે મોણો મોકલી દે બધા અને કાપવાનું ચાલુ કરી દે. પછી મારા આ સિઝન છે ને આમ કરવાની છે. હા,
અને એકાદ ઝાડ પેપા પડશે તો વાંધો નહીં ને, તો કે પેલો ઓબલું ઓકલું એપા પડે એવું હોય.
કશું એમ તો કોઈ બોલવાનું નહીં, નહીં બેઠો. હા, એ તો પાડી દેવાનું છે. એમ
હા, એટલે પાછું એના ઝાડ પર બોલશે તો નહીં ને.
કશું જાર હોય શું બોલવાના? આ એમનું ઝાડ હોય ત્યાં નહીં પાડતા આપણે તા.
હા એમ,
આ એમનું કશું કાપડામાં પડે તો આપણે કઈ ઘોઘરે બચકો ભરીએ તા?
હા એમ, એટલે પાછો તો કોઈ ગોલા બોલા તો કોઈ.
કશું ગોલા એ તો બધું ગોલાઈ જાય ચમતા.
હા એમ,
હા, તો હોમો હોમી હોય, શેતરનો શેડો હોય વચ્ચે, બે બહેન વચ્ચે શેતરનો શેડો, તો હોમાં એકબીજાના પડે ખરું ના પડે?
પણ એકાદ બે ઉમેર જ નહીં સારું એમ કહો.
ના ના, એવું કશું ઉમેરવું નહીં. તા હંપીને રહેવાનું હોય. આ કોક દાડે એનું હોય તો મારામાંય પડે અને આ મારું હોય તો એનામાં પડશે.
અરે ભાઈ, ઘણા જણા અમને એવા મળે હ.
એ તો નકામા કકરાટ કરનારા તા.
હા, એ તમે ટ્રેક્ટર કાઢવા નહીં દેતા રસ્તા, કે ભરેલું ટ્રેક્ટર નહીં કાઢવા દેતા.
અલ્યા કાઢવા દેવું પડે, અલ્યા કાઢવા દેવું પડે. તો માથે પગ મેલીને જવાનું, ત્યાં ચો જવાનું તા?
પણ તમારે જેવા બધા નહીં હોતા ગામમાં.
જો બધું હરખું કરવાનું બધું. જો મરી જાય ને તાર નારિયેળ ચાર હંગાત બસ સાથે બસ ને ચાર જણા ઉઠામીને લઈ જાય તા.
પણ આવું કોઈ સમજતું નહીં અમને.
બધું એને પડી રહેવાનું હોય.
ટ્રેક્ટર વતરીને બેસી રહે, ખબર તમને?
વધના કકરાટ કરીને શું કરવાનું હોય તા?
તો એટલે અમે પહેલે ચોખટ કરી લેવી સારી, બરોબર?
હા,
અરે હમણાં ચેનનું કીધું, આ હવાનો લાકડો કાપેલો પડે, હજુ એક ભરવા નહીં આવે મારા હારો. આ કેક્ટર ને બેક્ટર ચો લઈને જાય જ ખબર નહીં પડતી. એનો ફોન કરવા દે ને. એટલે ચો આગળ હો? એટલે પણ લાકડો તો કાલનો કપાઈ ગયો. હવારનો તમે આ લાકડો પડ્યો, તમે ભરી નહીં જવા તું હોવે. લે તો હજી કેક્ટર ભરવાનું હોય. સારું, તમે એટલે આવો અને આ લાકડો ભરી જાઓ. અને આ મશીને આગળ મૂક્યું હોય. હોવે, આજે મશીને મૂક્યું ને બધું લેતા આવો ને. બીજી એક જગ્યામાં લાકડો ઝાડો જોવા જવું હે. હોવે, તે હું ઝાડો જોઈને આવું તો લગીને તમે ભરવાનું ચાલુ કરો. હો, અને એટલે આવજો. હા રેડો, હું તો લગીને બીજે ઝાડો જોતા આવું. હા હારા, મારો મોણો બદલી નાખવા પછી એવું લાગે હો. હા, લોકોને કોમ જ કરવું નહીં હોતું ને અત્યારે.
એટલે વેપારી ચમ ના ઠેક ગાય ગા?
એટલે શું કરું બોલો ને, આ ઝાડો કાલનો કાપેલો પડ્યો.
હા.
અમે પેલા મોણાને કીધું, મેં કે આ હવાના આ કાલનો ઝાડો કાપેલો પડ્યો, મેં કે હવારમાં ભરી જાવ તો હજી આપણે કેક્ટર ભરાય.
એવું એમ?
હોવે, તે પણ હા
તો હું શું કહું, પેલા અલ્પન ઝાડ વેચવાના તમે જોઈ આવજો.
પેલા લાલભાઈ છે પેલા ખાડાવાળું ખેતર હે એ પણ એ તો યાર હું ગયો વખતે ગયો હતો ને તે ઝાડાનો ભાવ બહુ દોઢો કે.
હા, અહીંયા ગાડી. હા, અરે ના કે મેં કહ્યું તમે જજો ને એક વાર.
એવું એમ?
હોવ,
હા રેડો, ઓટો તો મારે પણ બહુ દોઢો ભાવ કહે છે ને તો તમને આપે.
મને નામ દેજો, મારે પાણી વાળા મોડ થાય, મારે જવું હોય.
સારું યાર, કશું વાંધો નહીં.
હા હેડા.
હા,
જો હવે હું જઉં, કાલ સવારે મોણા આવી જશે અને પાણીની સગવડ કરી રાખજો અને ચાની સગવડ કરી રાખજો, બરાબર?
હા હા, ચાની તો ચો ડોબું નહીં દેતું, તો દૂધનો કોથળો બોથળો બે મોકલજે મોણો હંગાય.
હા, એ તો મોણા પૈસા છે 20 રૂપિયા, બરાબર?
હા તો એ તો એમની મેતે લઈ આવશે.
અહીં દુકાને જઈને લઈ આવજો તમારા માટે. પણ તમે લઈ આવજો ને,
અરે લાલભાઈ, ઝાડ આપી દીધા?
હા, તો ઝાડા તો હાલ દીધા જ ને.
તારે મન કીધું તો ના રાખો, તો આપણે પોતાનો ડેમ છો.
ના હોય, શું વાત કરો?
તો આ નાવડો ને પેલો એસકા બેસકા બધું આપણે જ બનાવીએ હે ને.
તમારે ડેમ જ બનાવે બધું?
તા
તો મારે ઝાડો હાલવાનો જ હતો ને.
એવું એમ એ આવે ઝાડા
તા ઝાડો તો આ હોય, આ પેણી પેલું પેલું ઓકલું મુકલું દેખાય ને.
પેલ ગોળો ચોપડું દેખાય લાગી.
હા, એ તો છેલ્લો પેલો બે ગોળો ચોપલો દેખાય ને એ હોય.
હોવા.
અને આ આ બે ચાર ઠૂઠો હપા વચ્ચે મય, અને ઝાડા ઝાડા એ કઈ નહીં, આ કંધા ભારે ભારે કઈ નહીં
હા, એ તો જોયા, મારા બધા પાત્રો પાત્રો દેખાય જ છે તમારા.
રાખવાની ઈચ્છા ખરી.
હોવે, કેટલામાં આપ્યો?
ચાલીમ આલે હો તો ચાલીમ
ચાલીમાં આપ્યો?
બોનું હલાઈ ગયો તો મેં આવી દીધું બોનું.
બોણું આપી દીધું છે, મારે શું?
હા,
લો 50 આપી.
50,000 પણ સૂટ બૂટ ના કહીએ હ.
હવ. અરે કશો વાંધો નહીં, કાલ 10 વાગે વાર લઈ હું પાછો.
શું? હા, તો ઉભા રહો.
અરે બોનું આપ્યું નહીં પણ મેં
એટલે બોનું આલ્યું તો તે ચો મોટા લપ મને આલી દીધે. હા, મને વાંસે નહીં દેખાતું ને એવું તે બોનું આલ્યું. લે હજાર
એ ગમે તેમાં નાનું મોટું બોનું કહેવાય.
લો
નાનું મોટું બોનું આ નહીં, આ રૂપિયો તો કેવો જૂનવાડી મહાભારત વખતનો આ રૂપિયો. આ પોશમાં લોકો અત્યારે હોધતો નહીં મળતો. આ એવું તો આવું બોનું આલે અને આ તે મને વાંસે દેખાતું નહીં એવું બોનું આલ્યું. 50,000 સૂટ બૂટ કશું નહીં.
50 50. અરે કશું જોતું નહીં,
હા, ચા મેલો હોય ને તો દૂધ મોકલવું પડશે.
જામ જોતો નહીં.
હા, તો ચાલશે.
આ તો બધી મહાભારતની કરે, લૂંટના ધંધા કરો. હા, તો પછી
અત્યારે કયો હાથું કરે? અત્યારે કયો હાથું કરે? બધા લૂંટ કરે હે ને બધા. અત્યારે તો પૈસા હાથું તો બધા ઈમાનદારી બધી વેચી દે હોત. તા
કેટલાનું બોનું આવ્યું એને?
હા, તો હું નીકળું.
50,000નું.
હા, આ તો આપણે 60નું પકડો છે, બરોબર?
હા હા, તા ભાઈ ઉભો રે, તારું પાછું લેતો ભલે. લે, આ 60,000 આલે હતા.
એટલે શું થયું પાવ?
બરોબર, સવારમાં આવી જશે, બરોબર ને?
ઈમાનદારીનો ચો રહ્યું કશું? ઈમાનદારીના જમાનો.
60માં.
હા, હવે મોકલી દે દૂધ એકલું લે.
ઈમાનદારી. હલો 70 પકડો.
અત્યારે તો અલ્યા ભાઈ ઉભો રે,
હલો
શું
70.
70 આવે તમારે 70 વાળા.
પણ તમે ચમ ત્યાં ફરફર કરો હો?
અલ્યા ચો રહ્યો ઈમાનદારીનો જમાનો? ફરફર હતા કયો નહીં ફરતો? બધા ફરે છે ને, હું ફરું એમાં શું?
લો 70 નું બોનો આપી હું નીકળું.
આખું હોમનનું લાકડું ફરી જાય ને હું ફરી જાય એમાં શું નવાય? ચાલે હજાર કશું કોઈ રાખતું નહીં, કશું ઈમાનદારી કોઈ રાખતું
વાત કરી દે તો થોડીક ઈમાનદારી જેવું રાખો.
હું
વાત કરી દે.
નહીં.
નીકળું. હા,
આ 70,000 છે આમ રોકડા.
કેટલા લીધી? હાલો આપણે 80 રોકડા લ્યો,
હા, હું જાઉં ના.
હા, જપ લે, ઉભો રે, ના જઈ જપ.
80 રોકડા, બરોબર?
અહીં 80,000 હાલે તમે 80 હાલે તા આલી જ દઉં ને, ફરવાનું છે ફરી ફરી શું પડતું?
બરોબર ને?
80 80 બરોબર, ઓકે ઓકે.
ઓકે,
લો પકડો 90.
હા જપ. મારા બેટા મારા હે ને ડીજેનું કોમ્પિટિશન તો મેં જોયું હતું, પણ આ વેપારીઓનું પહેલી વાર કોમ્પિટિશન થયું. જો આવું ને આવું વેપારીઓ કોમ્પિટિશન કરે ને તો આપણે કશું જોવાનું જ ના રહે ને, ઢગલે ઢગલા રૂપિયા મળે. પણ મારા બધા વેપારીઓ કોમ્પિટિશન કરે ને તારે જ મજા આવે. લ્યો, આ ચિયાનું હતું, ચિયો વધે તો આ રૂપિયો તારો.
મારા હવે
અને આ લે ભાઈ, ચાલે 90 આવી ગયા મારે 90,000 રોકડા
કેટલા લ્યો? પૂરા.
લાખ.
હા, પૂરું લ્યો, બરોબર?
લે આ રૂપિયો લઈ લ્યો, લાખ છૂટ નહીં પણ હો.
હવે પૂરું ને? બરોબર.
અને આ ઝાડો છે.
આપણે પાછા પર પડી જવાની
એટલે
હા હા,
કોમ્પિટિશનમાં.
ઉભા રહો.
બરોબર બરોબર, પાછું પડવાનું.
ભાઈ લો અલે આ લાખ રૂપિયા જાળો દેખાય તને?
પણ મેં નતો રાખ્યો તો તું શું વચ્ચે પડવા આવ્યો? તે કોમ્પિટિશન કરી તો મારે કોમ્પિટિશન કરવું પડે ને.
વાત તારી સાચી, તે 40 રાખે પણ 40માં નહીં પોહાય.
એ તો મારી લારાય નહીં, મેં દેવતા ફૂકો એવા ઝાડો નહીં એના, એ મને ખબર હ. પણ તે 60 બોલે પછી મારે ના બોલવું પડે?
હા તા
મારા રાખેલા ઝાડો હતો ને તું વચ્ચે પડે પછી.
વાત તારી સાચી, પણ પડતું મૂક એટલે આપણે એક રાખવા જ નહીં.
હા
અને કેમ તો 30,000માં રાખવાનું કે આપણે બે પાર્ટનરમાં વાર લઈએ.
એવું હે ને.
હવ
હા તો ભાઈ બોનું પાછું લઈ લઉં લાખનું, બરાબર?
હવ લઈ લે, મને તો પાછું આપી
પછી તું ના એમ હું બોનું પાછું લે પછી તું બોનું ના લઉં, બરોબર?
ના ના 30 કેમ તો આપણે બે પાર્ટનરમાં વાર લઈશું.
હા એ તો પછી એનું કરીશું, બરોબર?
હા લઈ લે વાત
હા લાવો ભાઈ અમને લેવો દો.
શું થયું?
નહીં પોહાય.
તમે તમારા હવરામાં આવી જજો ને વાળવા.
હા નહીં પણ નહીં મને પોહાય.
ચમ
લાવ લાવ તો મારું બોનું લાવો પાછું.
શું નહીં પોહાયું?
નહીં નહીં મને ચાલો પોહાય. તમે પેલા 90 માલ દેજો.
કોને?
એ પેલા વેપારી. હો એ વેપાર એ એન જોડે 90 લઈ લો.
અલે આ પાછો આય આગળ.
લાવો મને હેડો મારું બોનું પાછું લે.
શું?
આ 90 90 લાઈન હે ને ચાલ.
ના ના મારે એવું નહીં રાખો,
દેવાભાઈ,
હા
નહીં પણ
તમે એક કામ કરો ને, 80 લાવો ચાલશે. 80 તમે 80 નું આલો ને મને બોવાનું.
ના આગળ 90 માં એને શું? ના ના મને 80 માં નહીં પોહાય તો નહીં પોહાય એવું 80.
અરે લાય તું 70 આલજે, લાય હે ચાલશે.
હવે નહીં રાખો. તમારે ઝાડમાં કશું હોય નહીં, 70માં નહીં પોહાય.
અરે આ લાય, આ તું લાય 60માં લાય હે ને ચાલશે, 60 આલજે.
શું નહીં પોહાય એવા જ નહીં તમારા ઝાડ 60માં. હવે મને નહીં પોહાય એવા, બરાબર? એ 60માં તમારું ઝાડ મને એકેય પોહાય એવું નહીં.
મારા બેટા મારા હે ને આ વેપારીઓ કોમ્પિટિશન કરતા હતા પહેલા, અને અત્યારે હવે એક થઈ ગયા લાગે. આ વેપારીઓ જ્યારે એક થઈ જાય ને ત્યારે આપણી પથારી ફેરવા પાહું. અને આ વેપારીઓ ના છેતરાય, છેતરાતા છે પણ લાઈન પતામ તો પતામાં આલી દઉં. લાય તું પચાનું લાય પાછું 50.
શું
અલે પણ પેલો હાઈટ નતો આપતો, એના હાઈટમાં પણ મને નહીં પોહાય.
અરે લાઈન ભાઈ પેલી આજે હે ને પારમેલ તું પેલી જે કિંમત કઈ હતી.
એ પહેલી કિંમત કઈ હતી ને મેં તમને, અને પેલું મેં બોનું આલ્યું, બરોબર? તો તમે 60માં ઝાડ આલે ને ફરે ને તમે તરી હજારમાં આલો ઝાડો તમારે.
અલે પણ એ તો વધારે આવતું તું ફર્યો તરી ના પોહાય. હવે લાઈન તું 40 નું હાલ.
ચાલી નહીં તરી ચોખા મળશે. હવે 10,000 ખોટ ખાને આલવા તમારે ઝાડો,
હા લાય હેર તરી તરી એવો આગળ પ્રસંગ આવે કરવું જ પડશે ને. લાય હેર 10 ખોટ તો ખોટ, લાય હેર તરી હજાર.
બરોબર? આલે તરી હજારમાં તો બરોબર. અને શું આને એમ નહીં, ચા નહીં, ચા મેલીને આવવું પડશે તમારે.
આવ આવ ચા બાનું તો આવી સુધા ને તું
અને છૂટ આલવી પડશે, બરોબર? તો જ તરીમ.
હવે સૂટના બૂટ મિલને શેર આવું.
હા ના છૂટ આલવી હોય તો આ તો રહેવા દો.
અલે 40 સૂટ નથી ને તરીમ ચોય હોય.
ના ના હવે કયું, હવે અમે કઈ એમ થશે, તમે કોઈ એમ નહીં, બરાબર?
હા જાહેર ને. હવે આ તો છેલ્લે તમે વેપારીઓ કોઈ અમારે કરવું પડે.
હા તો અમે તમને પહેલા તો બોન નતું આપણે ક્યાં લેતા તો ફરવાની શું જરૂર હતી તમારે?
હા હા એ તો સમજણ પડી જાવ, તમે વેપારીઓ બધા એક થઈ જાવ ને એટલે અમારે ખેડૂતોની બોતલોની પથારી ફરી જાય.
અને વાપરો કાલ ઓવરમાં આવશે, બરોબર?
હા
અને આમાં કોઈ પેલો કકરાટ બકરાટ ના થાય અને રસ્તા હાથે કોઈ માથાકૂટ ના કરે એનું ધ્યાન રાખજો.
હવે કશું નહીં, આ રસ્તા પર કશું માથાકૂટ નહીં, બધું મારામાં જ છે રસ્તો.
હા
તું તાર આવીને કાપી લેજે ને.
હા આવ્યો ને સીધી લાઈન પર.
હા રાગમાં આવ્યો ને તા
હા તમે ચેરી આવતો તતા ના મોની આમ ફરી ગયા.
જો હવ
આમ વધારે લાભ લેવા થાય ને એટલે આવું જ થાય.
તે કશો વાંધો આપણે કાલે
એ તો મોણા મારવા આવી જશે અને ઝાડો કપાઈ લે, બરોબર?
એવું એમ ને, તે કશો વાંધો નહીં, કશો વાંધો હો, કશો વાંધો એવું કરી.
અને જે કિંમત થશે એ આપણે બે વેચી લઈશું, બરોબર? મજૂરી કાપી, બરોબર?
હા હા
આ 1.5 3 ડેમથી ઉતાર પાડીશું આપણે, બરોબર?
હો.